સોઈ બીનુ બિમલમ મતિ મોહી મતિ બલયતિ થોર. કરહું કૃપા હરિ જસ કહું પુની પુની કરહું નિહોર. આ આવી કવિતા નિર્મળ બુદ્ધિ વિના થતી નથી અને મારી બુદ્ધિ બળ અને બહુ જ થોડું છે. આથી વારવાર વિનંતી કરું કે હે કવિઓ, આપ કૃપા કરો જેથી હું હરિપંથનું વર્ણન કરી શકું. કભી કો બિદ રઘુવર સરિત માનસ મંજુ મરાલ, બાલ બિને સુની ઋષિ લખી મો પર હો કૃપાલ. કવિ અને પંડિત ગણ, આપ તો રામચરિત્ર રૂપી માનસ સરોવરમાં સુંદર હંસ છો. મારી બાળકની વિનંતી સાંભળીને સુંદર ચરિત્ર, સુંદર ઋષિ જોઈ મારા પર કૃપા કરો. બંદ હું મુનિ પદ કંજુ રામાયણ જેહી નીરવમય હું સખર કો સુકોમલમ જદે દોષ રહી દૂષણ સહિત. હું વાલ્મિક મુનિના શરણ કમળને વંદન કરું છું, જેમણે રામાયણની રચના કરી છે, જે ખર રાક્ષસ સહિત હોવા છતાં ખર કઠોરથી વિપરીત અયંત કોમળ અને સુંદર છે. એ જ દૂષણ રાક્ષસ સહિત હોવા છતાં દૂષણ અર્થ દોષથી રહિત છે. બંધ હુસાર હું બંધ ભવ બારિધિ બોહી સરીસા, જીનહે ન સપન હું ખેદ બરનંત રઘુબર બીસદ જસુ. હું ચારે વેદોની વંદના કરું છું કે સંસાર સંસાર સાગરની પાર જવા માટે જહાજ સમાન છે અને જેમને શ્રી રઘુનાથજીના નિર્મળ યશનું વર્ણન કરતા સ્વપ્નમાં પણ ખેદ થાક થતી નથી થતો તે જ બંધ હું બંધ વિધિ પદરનું ભવસાગર દેહી કીન હૈ જહા. સંત સુધા શશિવ ઘેનું પ્રગટે ખલ વિષ બારુની. જેમાંથી એક બાજુ સંતરૂપી અમૃત, ચંદ્રમા અને કામધેનુ નીકળ્યા અને બીજી બાજુથી દુષ્ટ મનુષ્ય રૂપી વિષ અને મદિરા ઉત્પન્ન થયા છે, એવો ભવસાગર જેમણે બનાવ્યો છે એવા બ્રહ્માની શરણ રજને હું વંદન કરું છું. બિબુધ બિપ્રધુ બુધ ગ્રહ શરણમ બંદી કરહું કર જોરી. હોય પ્રસન્ન પૂરવ હો સંકલ મુંજ મનોરથ મોરે. દેવતા, બ્રાહ્મણ, પંડિત, ગ્રહ આ સૌના શરણોની વંદના કરી હાથ જોડીને કહું છું કે આપ પ્રસન્ન થઈ મારા બધા સુંદર મનોરથ પૂરા કરો. પુની બંધ હું શારદ સુરસી જુગલ પુની મનોહર સરિતા. મંજન પાન પાપ હર એકા કહત સુનીત એક હર અબિકા. પછી હું સરસ્વતીજીને દેવનંદી ગંગાજીની વંદના કરું છું કે બંને પવિત્ર અને મનોહર ચરિત્રવાળા વાળી છે. એ ગંગાજી સ્નાન કરવાથી, એ જળ પીવાથી પાપ હરે છે અને બીજી સરસ્વતી ગુણ અને યશ કહેવા સાંભળવાથી અવિવેકનો નાશ કરે છે. ગુરુ પિત માત મહે ભવાની પ્રવન હું દીન બંધ દીન દાની. સેવક સ્વામી સખાસી કે હિત નિરૂપધિ સબ વિધિ તુલસી કે.
જે મારા ગુણ અને માતા પિતાના, જે દીનબંધુ અને નિત્ય દાન કરનાર છે, જે સીતાપતિ શ્રી રામચંદ્રજીના સેવક, સ્વામી અને સખા છે, એ જ મારું તુલસીદાસનું બધી રીતે કપટ હિત સાચા હિત કરનાર છે, એવા શ્રી મહેશ અને પાર્વતીને હું પ્રણામ કરું છું. કલી બિલોક હિત હર ગિરજા સાબર મંત્ર ઝાલ જીન શીર હન મિલી આખર રતન જાયુ પ્રગટ પ્રભાવ મહેશ પ્રતાપુ. જે શિવ પાર્વતીએ કળિયુગને જોઈને જગતમાં હિતને માટે સાબર મંત્ર મંત્ર સમૂહની રચના કરી, જે મંત્રનો અક્ષર મેળ વિનાનો છે, જેમનો કોઈ ઠીક અર્થ થતો નથી અને જપ તથા પણ થતો નથી, તો પણ શિવજીના પ્રતાપથી જેમનો પ્રભાવ પ્રત્યક્ષ છે. સોયુમેશ મોહી પર અનુકુલા કરહી કથા મુદ મંગલ મૂલા. સુમરી શિવા શિવ પાય ઉપાઉ બરનહુ રામ સરીત શીત છાઉ. એ ઉમાપતિ શિવજી મારા ઉપર પ્રસન્ન થઈ શ્રી રામજીની આ કથાનો આનંદ અને મંગળનું મૂળ ઉત્પન્ન કરનારી બનાવશે. આ રીતે પાર્વતી અને શિવજી બંનેને હું સ્મરણ કરી અને તેમની કૃપા પામીને હું પ્રસન્ન ચિત્તથી રામચરિત્રનું વર્ણન કરું છું. ભવની મોરી શિવ વિભાતી શશી સમાજ મિલે મનહુ સુરાતી.
જે યહી કથની સને સમેતા, કહી સુનિ હી સમજી સસેતા. હોઈ રામ શરણમ અનુરાગી, કલી મલ રહી સુમંગલ ભાગી. જેવી તારાગણો અને ચંદ્રમા સહિત રાત્રિ શોભે છે, તેવી જ મારી કવિતા શ્રી શિવજીની કૃપાથી સુશોભિત થશે. આ કથાનો પ્રેમ સહિત સાવધાનીથી સમજી વિચારીને કહેશે, સાંભળશે, તે કળિયુગના પાપોથી રહિત અને સુંદર કલ્યાણનો ભાગીદાર બની શ્રી રામચંદ્રજીના શરણોને પ્રેમી બની જશે. સપન હે હું સાસે હું મોહી, પર જો હર ગૌરી પસાહું. તો કુરજ હોહી જો કહે હું સબ ભાષા ભવ ભનીતિ પ્રભાવ. જો શ્રી શિવજી અને પાર્વતીજીની મારા ઉપર સપનામાં પણ પ્રસન્નતા હોય તો મેં આ ભાષામાં કવિતાનો જે પ્રભાવ કહ્યો છે તે જ બધો સત્ય થાવ. બંધ હું અવધપુરી અતિ પાવની, સરજુ સરી કલી કુશલ નસાવની. પ્રસન્ન હું પુર નર નારી બહોરી, મમતા જીન પર પ્રભુ ન થોરી. હું અતિ પવિત્ર શ્રી અયોધ્યાપુરીમાં કળિયુગના પાપોને નાશ કરનારી શ્રી સરયુ નદીની વંદના કરું છું. પછી અવધપુરીના જે નર નારીઓને પ્રણામ કરું છું, જેના પર પ્રભુ શ્રી રામચંદ્રજીની કૃપા જેના ઉપર રામચંદ્રજીની મમતા થોડી નથી, એટલે કે બહુ જ છે. હાલો.